હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે દુનિયાનો આ તે કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. દુનિયા ઉપરથી પૂરેપૂરું ભજન છે, તો ભજન મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો. નાનું એવું અને ખૂબ સુંદર છે. અને ભજન તમને મારું આ સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ભજન નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ તે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને પાણી નો આપે, જીવતા મા બાપને પાણી નો આપે, મર્યા પછી ગંગા જળ પાય, ગંગા જળ પાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ છે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને ખાટલો ન આપે, જીવતા મા બાપને ખાટલો ન આપે, મર્યા પછી સજા ભરાય, સજાઓ ભરાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ તે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને રોટલો ન આપે, જીવતા મા બાપને રોટલો ન આપે, મર્યા પછી લાડવા ખવાય, લાડવા ખવાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ છે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને ઘરમાં ન રાખે, જીવતા મા બાપને ઘરમાં ન રાખે, મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય. આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ છે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે.
ભક્ત મંડળ તો એમ કહે છે વાલા, ભક્ત મંડળ તો એમ કહે છે વાલા, જીવતાની સેવા કરાય, સેવા કરાય. આ તો કેવો રિવાજ છે, એ તો સાસો રે ન્યાય છે. આ તો કેવો અન્યાય છે, દુનિયાનો આ છે કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. આ હતું મારું દુનિયાનો કેવો રિવાજ, આ તે કેવો અન્યાય છે ભજન. તમને મારું આ સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.